પ્રશ્ન એક. ગુજરાતમાં કયો મેળો પ્રસિદ્ધ છે? એ અંબાજીનો મેળો, બી દ્વારકા મેળો, સી તરણેતર મેળો, ડી કુંભ મેળો. સાચો જવાબ છે ઓપ્શન સી તરણેતર મેળો. પ્રશ્ન બે. સત્યમેવ જયતે કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યું છે? A Mahabharata, B Ramayana, C Upanishad, D Gita. સાચો જવાબ છે ઓપ્શન સી ઉપનિષદ. પ્રશ્ન ત્રણ. કચ્છમાં મુખ્યત્વે કયો વ્યાપાર થાય છે? એ કપાસ, બી મીઠું, સી દૂધ, ડી સોનું. સાચો જવાબ છે ઓપ્શન બી મીઠું. પ્રશ્ન ચાર. પૃથ્વી પર કયા પ્રાણીની સંખ્યા સૌથી વધુ છે? એ કૂતરો, બી રીંછ, સી માછલી, ડી મચ્છર. સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. પ્રશ્ન પાંચ. અમદાવાદની સ્થાપના કયા રાજાએ કરી હતી? A Ahmad Shah, B Vikramaditya, C Siddharaj Jaysinh, D Bhimdev. સાચો જવાબ છે ઓપ્શન એ અહમદ શાહ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધુ ખાંડના મિલો છે? A Gujarat, B Maharashtra, C Uttar Pradesh, D Karnataka. સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન સાત. ગુજરાતનું શાંતિનું પ્રતીક કયું પક્ષી છે? એ મોર, બી કાગડો, સી હંસ, ડી દાદર. સાચો જવાબ છે ઓપ્શન સી હંસ. પ્રશ્ન આઠ. ગાંધીજીનો પ્રખ્યાત નારો અહિંસા પરમો ધર્મ કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે? A Bhagavad Gita, B Mahabharata, C Upanishad, D Tirthankar. સાચો જવાબ છે ઓપ્શન બી મહાભારત. પ્રશ્ન નવ. ગુજરાતમાં કયું લોકનૃત્ય પ્રસિદ્ધ છે? A Bharatanatyam, B garba, C bhangra, D Kathak.
સાચો જવાબ છે ઓપ્શન બી ગરબા. પ્રશ્ન દસ. ભારત સિવાય કયા દેશમાં ગાયની પૂજા થાય છે? A Nepal, B Singapore, C ચીન, ડી શ્રીલંકા. સાચો જવાબ છે ઓપ્શન એ નેપાળ. પ્રશ્ન અગિયાર. ગુજરાતમાં સૌથી મોટું અભયારણ્ય કયું છે? A Gir, B Hingolgadh, C કચ્છનું રણ, ડી પનવેરા. સાચો જવાબ છે ઓપ્શન એ ગીર. પ્રશ્ન બાર. સોમનાથ મંદિર ક્યાં આવેલું છે? A Bhavnagar, B Porbandar, C Veraval, D Ahmedabad. સાચો જવાબ છે ઓપ્શન સી વેરાવળ. પ્રશ્ન તેર. ગુજરાતમાં કયા શહેરને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે? A Ahmedabad, B Bharuch, C Surat, D Bhavnagar. સાચો જવાબ છે ઓપ્શન સી સુરત. પ્રશ્ન ચૌદ. એવું કયું પક્ષી છે જે દિવસ દરમિયાન જોઈ શકતું નથી? એ કોયલ, બી ઘુવડ, સી ચાતક, ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન બી ઘુવડ. પ્રશ્ન પંદર. ગુજરાતમાં સૌથી મોટું શહેર કયું છે? A Ahmedabad, B Vadodara, C Surat, D Bhavnagar. સાચો જવાબ છે ઓપ્શન એ અમદાવાદ. આવા અનેક વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. કયું પ્રાણી કાંકરા અને પથ્થરો પણ ખાઈ શકે છે? એ પોપટ, બી મોર, સી વાંદરો, ડી શાહમૃગ. સાચો જવાબ છે ઓપ્શન ડી શાહમૃગ. પ્રશ્ન સત્તર. ગુજરાતનો કયો ધ્વજ પશુ માટે બનાવવામાં આવ્યો છે? એ ગાય, બી બકરું, સી ખિસકોલી, ડી મોર. સાચો જવાબ છે ઓપ્શન એ ગાય. પ્રશ્ન અઢાર. કરચલાને શેકીને ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B diabetes, C kidney, D હૃદય રોગ.
સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદય રોગ. પ્રશ્ન ઓગણીસ. ગુજરાતમાં સૌથી વધુ વિમાનો ક્યાંથી ઉડ્ડયન થાય છે? A Surat, B Gandhinagar, C Ahmedabad, D Rajkot. સાચો જવાબ છે ઓપ્શન સી અમદાવાદ. પ્રશ્ન વીસ. ગુજરાતમાં જંગલ બુકનું સંકલન કોણે કર્યું? A Rudyard Kipling, B James Joyce, C William Shakespeare, D Vikram Seth. સાચો જવાબ છે ઓપ્શન એ રૂડિયાર્ડ કિપલિંગ. પ્રશ્ન એકવીસ. ગુજરાતમાં કયા વહીવટના વિભાગને જિલ્લા પંચાયત તરીકે ઓળખવામાં આવે છે? એ શાળાઓ, બી આરોગ્ય, સી ગરીબી નિવારણ, ડી ગ્રામ વિકાસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રામ વિકાસ. પ્રશ્ન બાવીસ. મહાત્મા ગાંધી કયા શહેરમાં જન્મેલા હતા? A Porbandar, B Rajkot, C Ahmedabad, D Vadodara. સાચો જવાબ છે ઓપ્શન એ પોરબંદર. પ્રશ્ન ત્રેવીસ. કયું પ્રાણી ક્યારેય બીમાર પડતું નથી? એ હરણ, B shark, C dog, D પોપટ. સાચો જવાબ છે ઓપ્શન બી શાર્ક. પ્રશ્ન ચોવીસ. એમ્બ્યુલન્સ સૌપ્રથમ કયા દેશમાં શરૂ કરવામાં આવી હતી? A Bharat, B Russia, C Europe, D America. સાચો જવાબ છે ઓપ્શન સી યુરોપ. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.